ઓમ નમઃ શિવાય. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી જૈવિક ક્લિકમાં આપ સૌનું સ્વાગત છે. વસુદેવ સુતમ દેવમ કંસચાનૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. જન્માષ્ટમી મહોત્સવસ્ય શુભાશયાઃ. આ વિડીયોમાં આપણે જન્માષ્ટમીના વ્રતની કથા, વિધિ તથા મહત્વ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભગવાન શ્રી કૃષ્ણ કે જે નારાયણના અવતાર છે, અજન્મા છે, પરંતુ પ્રભુ પૃથ્વીનો ભાર હળવો કરવા માટે અથવા તો એમ પણ કહી શકીએ કે પોતાના ભક્તોની રક્ષા કાજે અને જગતનું કલ્યાણ કરવા માટે ધર્મની સ્થાપના અર્થે વારંવાર કોઈને કોઈ સ્વરૂપમાં જન્મ ધારણ કરે છે અને વિવિધ લીલાઓ કરીને ભક્તોના મન મોહે છે અને દુષ્ટોનો સંહાર કરે છે. એમ ભગવાન શ્રી કૃષ્ણના રૂપમાં નારાયણ સ્વયં આ જન્માષ્ટમી એટલે કે શ્રાવણ વદ અષ્ટમીના દિવસે દેવકી અને વસુદેવને ત્યાં જન્મ લઈને તથા નંદબાબા અને યશોદાજીને આનંદ આપ્યો. આખા વૃંદાવન મથુરામાં લીલા કરી જે જગપ્રસિદ્ધ થઈ અને આજે પણ ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો આખી દુનિયામાં જોવા મળે છે. જન્માષ્ટમીના દિન દિવસે સવારે સ્નાન આદિથી પરવારીને આપણા ઘરના મંદિરમાં જો ભગવાનની મૂર્તિ, ફોટો હોય તેની પૂજા સેવા થાય છે. આ દિવસે વ્રત ઉપવાસ કરવાથી તથા ભગવાનની પૂજન ભક્તિ કરવાથી, ગીતાજીનો પાઠ કરવાથી, સાંભળવાથી પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આમ પ્રભુનો જન્મદિવસ આ અષ્ટમીના દિવસે મનાવાય છે અને ભક્તો વ્રત કરે છે. બીજા દિવસે કે જ્યારે નંદજી અને યશોદા મૈયાને ત્યાં પ્રભુ શ્રી ગોપાલનો જન્મ થયો મનાય છે, એટલે નંદ મહોત્સવ પણ મનાવવામાં આવે છે. આ દિવસે જન્માષ્ટમી વ્રતના પારણા થાય છે. બ્રાહ્મણોને દાન, દક્ષિણા આદિ કરીને વ્રતના પારણા કરાય છે. એક વખત યુધિષ્ઠિર ભગવાન શ્રીકૃષ્ણને કહે છે કે હે દેવકીનંદન, આ જન્માષ્ટમીના વ્રત કરવાથી શું લાભ પ્રાપ્ત થાય છે તે મને જણાવો. આ સાંભળીને ભગવાન શ્રીકૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, જન્માષ્ટમીનું વ્રત કરવાથી તથા શ્રીકૃષ્ણ એટલે કે મારી સ્વયંની લીલા કથા સાંભળીને ઉત્સવ મનાવવાથી જીવનમાં શાંતિ, સુખની પ્રાપ્તિ થાય છે, મનુષ્ય નિરોગી રહે છે. જન્માષ્ટમીનું વ્રત કરવામાં આવે છે, ઉત્સવ મનાવવામાં આવે છે, ત્યાં અકાલ મૃત્યુનો ભય, ગર્ભપાત કે વૈધવ્ય, દુર્ભાગ્ય, કલહ થતો નથી.
એવો મહિમા છે જન્માષ્ટમીનો. જ્યાં મહોત્સવ પ્રતિવર્ષ ઉજવવામાં આવે છે ત્યાં સંતાન, આરોગ્ય તથા દીર્ઘ આયુષ્ય, ધન, ધાન્ય, સુંદર ઘર તથા બધા મનોરથ પૂર્ણ થાય છે. આવા ઘર ઉન્નતિ પ્રાપ્ત કરી શકે છે. આ ઘરમાં રહેલા બધા મનુષ્યોને લાભ પ્રાપ્ત થાય છે, દુર્ભાગ્યનો નાશ થાય છે. જન્માષ્ટમીનો વ્રત તથા ઉત્સવ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. સંસારમાં સમસ્ત સુખ ભોગવીને મનુષ્ય અંતે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈને વિષ્ણુલોકમાં નિવાસ કરે છે. ભગવાન શ્રીકૃષ્ણના મુખેથી જન્માષ્ટમીનું આ વ્રતની પરંપરા મહત્વ સાંભળીને ધર્મરાજ યુધિષ્ઠિર હસ્તિનાપુરમાં જઈને પ્રતિવર્ષ આ જન્માષ્ટમીનું ઉત્સવ મહોત્સવ ઉજવવા લાગ્યા. કહેવાય છે કે ત્યારથી જ આ જન્માષ્ટમીનું આ વ્રત તથા ઉત્સવ ભગવાન શ્રીકૃષ્ણના જન્મનો ઉત્સવ મનાવવાની પરંપરા પરંપરા શરૂ થઈ છે. મિત્રો, આ હતી જન્માષ્ટમીના ઉત્સવના મહિમા વિશે તથા પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ જન્માષ્ટમીના વ્રતની કથા. બોલો ભગવાન શ્રી કૃષ્ણચંદ્રરાયની જય. મથુરામાં રાજા ઉગ્રસેન રાજ્ય કરતા હતા. તેને પવનરેખા નામે રાણી હતા. એક દિવસ તે પોતાની સખીઓ સાથે વનવિહાર કરવા ગયા. ત્યાં દુમિલટ નામનો રાક્ષસ આવી ચડ્યો. તેની દ્રષ્ટિ રાણી પવનરેખા પર પડી. તે રાક્ષસે રાજા ઉગ્રસેનના જેવું જ માયાવી રૂપ ધારણ કરીને રાણી સાથે આનંદ કરવા લાગ્યો. રાણી કંઈ સમજી ન શક્યા અને તેને ગર્ભ રહ્યો. આ ગર્ભમાં કાલનેમીએ પ્રવેશ કર્યો. નવ મહિને રાણીને પુત્રનો જન્મ થયો. તેનું નામ કંસ રાખવામાં આવ્યું. આ કંસ કાલનેમીનો અવતાર હતો એવું કહેવાય છે. કંસમાં જન્મથી જ રાક્ષસના લક્ષણો હતા. આઠ વર્ષની વયે તો તે મગધ દેશમાં ગયા અને જરાસંઘ જોડે મલ્લયુદ્ધ કરીને જીત્યા. આવા તે બળવાન હતા. કંસના કાકા દેવકને એક પુત્રી હતી. તેનું નામ હતું દેવકી. તેને કંસે પાળી પોસીને મોટી કરી. દેવકી સમજણી થતાં વસુદેવ નામના યાદવ સાથે તેનો ધામે ધૂમેથી લગ્ન થયો. આજે કંસના આનંદનો પાર ન હતો. તે પોતાની બહેન દેવકીને સાસરે વળાવવા નીકળ્યા અને પોતે રથ હાંકવા બેઠા. રથ થોડે દૂર ગયો ત્યાં આકાશવાણી થઈ, હે કંસ, આ દેવકીનું આઠમું બાળક તારો નાશ કરશે. આ સાંભળતા જ કંસની વૃત્તિઓ પલટાઈ ગઈ. તેને થયું, જો હું દેવકીને મારી નાખું તો તેને બાળક ક્યાંથી થશે? તેને ઝટ ખડક કાઢ્યું અને દેવકીને મારવા ગયા. ત્યાં વસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું, જો તમે તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે. જો તમને દેવકીના બાળકનો ડર હોય તો હું તમને જેટલા દેવકીને બાળક થશે, જન્મશે, તે હું તમને આપી દઈશ. કંસને વસુદેવની વાત ઠીક લાગી, કારણ કે વસુદેવ સત્યવાદ હતા. પાછા ઘડીકમાં તો તેને વિચાર પણ કર્યો કે કદાચ વસુદેવ બાળક ન લાવી આપે તો હાથે કરીને મોત શા માટે ઊભું કરવું? કંસે જલ્દી
કંસના પિતા ઉગ્રસેન કંઈ બોલે તે પહેલાં તેમને પણ ગાદી પરથી ઉઠાડીને કારાગૃહમાં પૂરી દીધા.
આમ કંસ પોતાના પિતાના જીવતા જ મથુરાની ગાદી ઉપર ચડી બેઠો. પ્રજા તેના ત્રાસથી કંટાળી ગઈ. થોડા સમયમાં દેવકી સગર્ભા થયા. તેને એક પુત્ર જન્મ્યો. કંસને આ વાતની જાણ થતાં તેણે દેવકી પાસેથી તે બાળકને ઝૂંટવી લીધો અને મારી નાખ્યો. આમ કંસે દેવકીના એક પછી એક એમ છ પુત્રનો વધ કર્યો. આ સમયે ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈત્યોથી પૃથ્વી પીડાતી હતી. દૈત્યોનો ત્રાસ સહન ન થવાથી પૃથ્વી બ્રહ્માજીને શરણે ગઈ. બધા દેવો ભેગા થયા. પૃથ્વીને આશ્વાસન આપીને દુઃખ નિવારણ માટે જણાવ્યું. દેવોએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર લેવા માંડ્યો. દેવાંગનાઓ વ્રજભૂમિમાં ગોપીઓ બની, દેવો ગોવાળિયાઓ બન્યા. દેવકીજી સાતમી વાર સદગર્ભા થયા. તે સમયે શેષનાગ પોતાના અંશ વડે દેવકીજીના ગર્ભમાં પ્રવેશ કરે છે, પરંતુ યોગમાયાએ દેવકીના ગર્ભમાં વસુદેવજીની બીજી સ્ત્રી રોહિણીજીના ઉદરમાં મૂકી દે છે. આમ દેવકીનો ગર્ભ નિર્વિઘ્ને રોહિણીજીના ગર્ભમાં પહોંચી જાય છે. રોહિણીજીને નવ માસે પુત્ર જન્મ્યો. તેનું નામ રામ પાડવામાં આવ્યું. રામે બલપૂર્વક પ્રલંબાસુરને મારી નાખ્યો, તેથી તે બલરામ કહેવાણા. બલરામ શેષ અવતાર ગણાય છે. દેવકીજી આઠમી વખત સદગર્ભા થયા. ગોકુળમાં નંદરાજ વસુદેવના પરમ મિત્ર હતા. તેની યશોદાજી નામે પત્ની હતા. તે પણ આ જ સમયે સગર્ભા હતા. તેના ગર્ભમાં સ્વયં યોગમાયા મહામાયાએ પ્રવેશ કર્યો. દેવકી અને વસુદેવ તો કારાગૃહમાં હતા. કંસની ક્રૂરતાથી દેવકી થરથર ધ્રુજતા હતા અને મનમાં ને મનમાં ગર્ભરક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યા. વસુદેવ પણ ચિંતામાં હતા. તેવામાં શ્રાવણ મહિનાની આઠમની મધરાતે દેવકીજીને પુત્ર જન્મ્યો. પુત્ર જન્મતાને સાથે જ કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો. પ્રકાશમાં વસુદેવે શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુને જોયા. તે ભગવાન સ્વયં દેવકીજીના નાનકડા બાળકમાં સમાઈ ગયા. વસુદેવના હૃદયમાં હવે ધીરજ આવી. તેમણે જોયું તો કારાગૃહના લોખંડી બારણા ઉઘાડા રહી ગયા હતા. દીવાના પ્રકાશમાં ચોકીદાર પર દ્રષ્ટિ કરી તો બધા ગસગસાટ ઊંઘતા હતા. વસુદેવે બાળક કૃષ્ણને છાબડીમાં મૂક્યા અને છાબડી માથે મૂકીને સાવધાનીપૂર્વક યમુનાના કાંઠે આવ્યા. તે સમયે યમુનાજીનું પાણી ઘૂઘવાટા લઈ રહ્યું હતું. આજે વસુદેવના શરીરમાં દિવ્ય શક્તિનો સંચાર થયો હોય તેમ તેમણે ગમે તે સંકટનો પ્રતિકાર કરવાનો નિશ્ચય કર્યો. સાહસપૂર્વક વસુદેવે નદીના પાણીમાં પગ મૂક્યો કે ઘૂઘવાતી યમુના જાણે શાંત બની ગઈ. વસુદેવ બાળક કૃષ્ણને લઈને નંદરાજાને ઘેરે ગયા. તે સમયે યશોદાજીએ એક દીકરીને જન્મ આપ્યો હતો. વસુદેવ બાળક કૃષ્ણને ત્યાં મૂકીને પેલી બાળકીને પોતાની સાથે લઈને કારાગૃહમાં આવે છે. વસુદેવે તે દીકરીને દેવકીજીના ખોળામાં મૂકી અને બધી વાત કહી જણાવી. થોડીવારમાં તો કારાગૃહમાં બધા બારણા પાછા બીડાઈ ગયા. કંસને ખબર પડતા જ તે કારાગૃહમાં આવી પહોંચ્યો અને બાળકીને પથ્થર પર પછાડવા ગયો કે તે દીકરી અદૃશ્ય થઈ ગઈ. જતા જતા બોલી કે હે કંસ, તારો કાળ તો અવતરી ચૂક્યો છે અને ગોકુળમાં ઉછરી રહ્યો છે. આ દેવવાણી સાંભળીને કંસનો અજંપો વધી ગયો. તેણે કનૈયાને મારી નાખવા ગોકુળમાં પૂતના, બકાસુર, અઘાસુર, ધેનુકાસુર આદિને મોકલ્યા. તે બધાનો કનૈયો નાશ કરે છે. કનૈયો ગોકુળમાં ઘણી બાળલીલાઓ કરે છે. ગોપીઓને ત્યાંથી માખણ ચોરી લાવીને પોતાના બાળ સખાઓને ખવડાવવું, ગોપીઓ સાથે રાસ રમવું, ઇન્દ્ર અને બ્રહ્માજીને પોતે પરચો બતાવે છે. આવી વિવિધ લીલાઓ પ્રભુ કરે છે.
કનૈયો જ્યારે પાંચમા વર્ષમાં પ્રવેશ કરે છે, રાક્ષસોના ત્રાસથી બચવા માટે તે વૃંદાવનમાં રહેવા જાય છે. ત્યાં ઘણા રાક્ષસોનો નાશ કરે છે. કંસે મોકલેલા ઘણા બધા રાક્ષસોનો નાશ થયો ત્યારે કંસની ચિંતા વધવા લાગી કે જરૂર આ કોઈ દેવીય જીવ છે, સ્વયં વિષ્ણુ જ લાગે છે. છેવટે કંસે અક્રૂરજીને રથ લઈને કૃષ્ણને તેડવા મોકલ્યા. ગોપીઓની વિદાય લઈને અક્રૂરજી સાથે ભગવાન કૃષ્ણ મથુરામાં આવે છે. ત્યાં કંસે છૂટો મૂકેલો કુવલયાપીડ હાથીને કૃષ્ણ બલરામ મારી નાખે છે. પછી ચાણોર મુષ્ટિકનો નાશ કરે છે. છેલ્લે કંસનો વધ કરે છે. કંસના વધ પછી ઉગ્રસેનજીને મથુરાના રાજા બનાવે છે. દ્વારિકામાં ભગવાન શ્રીકૃષ્ણ પોતાનું સામ્રાજ્ય સ્થાપે છે. તે પછી શિશુપાલનો વધ કરે છે, જરાસંઘનો નાશ કરે છે. પાંડવોના પક્ષમાં રહીને ભગવાન શ્રીકૃષ્ણ કૃષ્ણ મહાભારતનું યુદ્ધ સર્જીને અન્યાયી અને આતાતાઈ અત્યાચારી લોકોનું નિકંદન કાઢી નાખે છે. મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન નિરાશ થઈને યુદ્ધ લડવા માટે તૈયાર થતા નથી, ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા ઉપદેશ આપીને ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને લડવા માટે તૈયાર કરે છે. આ યુદ્ધમાં કૌરવો, પાંડવો અને અન્ય અનેક યોદ્ધાઓનો નાશ થવા પામે છે. યાદવોને પણ અંદરો અંદર લડાવીને ભગવાન શ્રીકૃષ્ણ પોતે પારધીના હાથે મોક્ષને પ્રાપ્ત કરે છે, શરીર છોડે છે. આમ ભગવાન શ્રીકૃષ્ણ ભગવાન નારાયણના હાથમાં અવતાર હતા, જેમણે આ ધરા પર જન્મ લઈને વિવિધ લીલાઓ કરીને ભક્તોની રક્ષા કરી, અધર્મનો નાશ કર્યો અને ધર્મની હાનિ ન થાય એ માટે એવા લોકોનો નાશ કરી કરીને પૃથ્વીને સ્વચ્છ કરી પૃથ્વીને અભય વરદાન આપ્યું. આથી ભગવાન શ્રીકૃષ્ણનો જ્યારે જન્મ થયો હતો તે હતી શ્રાવણ માસની વદ પક્ષની અષ્ટમી તિથિ, જેને આપણે જન્માષ્ટમીના નામે ઓળખીએ છીએ. જન્માષ્ટમીનું વ્રત સુખ, સમૃદ્ધિ, સંતતિ, સંપત્તિ આપનારું છે. આ વ્રત પ્રથમ રાજા યુધિષ્ઠિરે કર્યું હતું. તેના પ્રભાવથી જ રાજા યુધિષ્ઠિરને પોતાનો વૈભવ પાછો મળ્યો હતો. હે ભગવાન શ્રીકૃષ્ણ, તમે જેવા સૌ ભક્તોની રક્ષા કરો છો, અધર્મનો નાશ કરીને ધર્મની રક્ષા કરો છો, એવા હે પ્રભુ આપની જય થાઓ, જય થાઓ, જય થાઓ. બોલો ભગવાન શ્રીકૃષ્ણ ચંદ્રની જય. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રીકૃષ્ણના જન્મની કથા, જન્માષ્ટમીના વ્રતની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રીકૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, બટસ્ય પત્રસ્ય પુટેશયાનમ બાલમુકુંદમ મનસા સ્મરામી. ભગવાન શ્રીકૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તો મિત્રો, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આવી અવનવી વ્રતકથા અને મહિમા જાણવા માટે સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, શેર કરો. મળીએ હવે નવી મહિમા સાથે. આવજો મિત્રો.